સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામત બાબતે આપેલા ચુકાદાના વિરોધમાં આજે બોડેલી અલીપુરા અને ટોકલિયાના બજારો સજ્જડ બંધ રહ્યા એસસી એસટી અનામતને લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે તેનો વિરોધ દર્શાવતા એસસી એસ ટી સમાજ દ્વારા આજે આપેલા ભારત બંધના એલાનને પગલે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી સહિત અલીપુરા અને ટોકલિયાના બજારમાં વ્યાપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી બંધના એલાનને સમર્થન આપતા બજાર બંધ રહ્યા બંધના એલાનને પગલે વહેલી સવારથી એસસી એસટી સમાજના અગ્રણીઓ વિઠ્ઠલભાઈ રાઠવા એડવોકેટ જસુભાઈ અમીન એડવોકેટ પ્રકાશભાઈ રોહિત બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ એડવોકેટ લલિતચંદ્ર રોહિત વગેરે સાથે અન્ય સમાજના અગ્રણીઓ પણ ભેગા થઈ એકસાથે બોડેલી અલીપુરાની ઢોકલીયાના બજારમાં ફર્યા હતા અને અલીપુરા ચાર રસ્તા પાસે આવી બિરસા મુંડાની પ્રતિમાને હાર પહેરાવી જય જોહર જય ભીમ જય સંવિધાનના નારા લગાવ્યા હતા બ્યુરો રિપોર્ટ કરજન સંદેશ ન્યૂઝ રમેશ સત્યની સાથે સુધી જાતિ અને જનજાતિ વિશે જે કોઈ એમના ચુકાદાની અંદર સ્પષ્ટ અને ટિપ્પણી કરવામાં આવી છે કે આ જે અનામત છે એની અંદર વધુ સંશોધન કરી અને એ વર્ગીકરણ કરવું એવું સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે જેના અનુસંધાને અમે ભારત સરકાર ના માન્ય વડાપ્રધાન શ્રી ને વિનંતી કરીએ છીએ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ જે બાબા સાહેબ આંબેડકર દ્વારા લખાયેલ બંધારણ ની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી છે એ જોગવાઈઓ અને અનુસરી અને જે

આજે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ નો બંધ નું એલાન જયારે આપવામાં આવેલું ત્યારે આ ભારત દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી જે વિસંગતાની કલમો ત્રણસો એકતાલીસ ત્રણસો બેતાલીસમાં ફેરફાર કર્યો અને જે એસટી એસટી સમાજના માટે જે વર્ગીકૃત કરી નીચો લાવવામાં આવ્યો છે એની સામે આજે સમગ્ર ભારત દેશનો આજે બંધ નું એલાન છે એના સમર્થનમાં આજે બોરેલી અલીપુરા ઢોકલીયા તમામ પંચાયતો તમામ શહેરોના તેમજ તમામ સિટીના લોકોએ આજે જે સંપૂર્ણ બંધ પાડ્યો છે એમાં તમામ કોમના તમામ સંપ્રદાયના તમામ લોકોનો અમને ટેકો મળેલ છે આ તબક્કે એમનો અમે ખૂબ આભાર માનીએ અને ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવીએ છીએ જય જોહર જય ભીમ